હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો ફરી અમારા નવા બ્લોકમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ દિલથી અને જય દ્વારકાધીશ. કેમ છો મારા કલેજાઓ? મજામાં મજામાં હશે. જોઈ શકો છો તમે મગફળીના પાથરા આપણે સૌરાષ્ટ્રની ધરતીમાં આવી ગયા છે દોસ્તો. તો થોડુંક કામકાજમાં એટલે એનું કારણ છે કે આપણે બ્લોક નહોતા બનાવી શકતા અને થોડો આપણો ફોન પણ હેંક મારે છે, એટલા માટે આપણે બ્લોક નથી બનાવતા. જો સરસ મજાનું એવું સવારના સાત વાગ્યાનું આનંદ જુઓ તમે અહીંયા સૌરાષ્ટ્રમાં. જો હંધાય મગફળીના પાથરા પડેલા છે યાર. અહીંયા હાલર છે, સરસ મજાનું એવું અહીંયા હાલર છે, એમાં મગફળી મગફળી કાઢી હતી અને અહીંયા પણ બીજા પાથરા પડેલા છે. અને જોઈ શકો છો અમારા હરેશ મામા અહીંયા પાથરા ફેરવી રહ્યા છે. જો તમે સવાર સવારનો સુખનો સૂરજ જોઈ શકો છો મારા મિત્રો. જો તમે અહીંયા પવન ચક્કી પણ ચાલે છે, તમને ન દેખાય થોડુંક. જો અમારા હરેશ મામા બાય બાય કરે છે. તો કેમ છો હરેશભાઈ?
મજા મજા વાલા.
મજા ને? હા. તો હરેશભાઈ, તમે મગફળીના પાથરા પલટાવો છો ને?
હા હો.
હા, બરાબર. અમારા હરેશ મામા જુઓ, જો દર્શક મિત્રો, અમારા હરેશ મામા પાથરા પલટાવી રહ્યા છીએ, જોઈ શકો છો. અમારી ચેનલ વિશે તો કંઈક કયો યાર તમે ફાનમાં. અટાણે
ના, સવાર સવારમાં મૂડ ખરાબ થઈ જાય.
અટાણે એ ભાઈ મારા મામાને ફાન ચાલુ છે, જોઈ શકો છો તમે.
કાંઈ ફોન નથી ચાલુ.
અને ફોનમાં વાત કરે છે ભાઈબંધ સાથે, જોઈ શકો. અહીંયા બીજી પણ મગફળી હતી દોસ્તો, એ મગફળી પણ કાઢી લીધી છે દોસ્તો. થોડોક ટાઈમ નથી મળતો એટલા માટે આપણે બ્લોક નહોતા બનાવતા. અને અહીંયા ધમધોકાર હાલર ચાલે છે યાર, જોઈ શકો છો તમે. પછી આ પાથરા પલટાવી લેને એટલે ડાયરેક્ટ ફૂકણામાં કાઢવાની, આઈ એમ સોરી, આપણે હાલરમાં કાઢવાનું છે. તો ટાઈમ મળે તો આપણે જરૂરથી આપણે હાલરનો બ્લોક બનાવીશું, તેથી કરીને અમારા આના બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો દર્શક મિત્રો. આપણે તમને પણ દિવાળીના રામ રામ નહીં કહેવાયું, કારણ કે અહીંયા વધારે કામ આવી ગયું યાર, એટલા માટે જોઈ શકો છો તમે.
દોસ્તો, એ થાકી ન જાતો. હા, ચલો દર્શક મિત્રો, તો હવે અમે પણ પાથરા પલટાવશું. તો ચલો હવે થોડોક આમ મામાને મદદ કરાવીએ. એન્ડ સુધી બન્યા રહેજો. જય શ્રી રામ. દોસ્તો, ચલો હવે આપણે આના દંડાથી આપણે ફેરવાનું છે પાથરા. જોઈ શકો છો, અમે હાથમાં લીધો. આ છે લીમડાનો લાકડું, સરસ મજાનું. એ હરેશભાઈ, શૂટિંગ કરશો યાર? જુઓ તમે તો, કારણ કે હવે આપણે બ્લોક બંધ કરીએ.